હાલ ફળોનો રાજા કેરીની સિઝન પૂર બહારમાં ખીલી ઉઠી છે. surat શહેર, રાજ્ય અને દેશભરમાં જ્યાં જુઓ ત્યાં કેરી જ કેરી દેખાઈ રહી છે. ત્યારે સગરામપુરાના પોપટ મોહલ્લા ખાતે આવેલા વિવેક કેરી ડેપોની મુલાકાત G twenty four news channel ટીમે લીધી. તે સુરતીજનો સાથે સાથે વિવેક કેરી ડેપોના અમૃતભાઈ શું કહી રહ્યા છે તેની પર આપણે નજર કરીએ. surat શહેર સહિત રાજ્ય અને દેશ તેમજ દુનિયાભરમાં ફળોનો રાજા કેરીની સિઝન આવી ગઈ છે. આમ તો કેરી જોતા જ મોઢામાં પાણી આવી જાય છે. તે કેરી બજાર તરફ G twenty four news channel ટીમે નજર કરી તો સગરામપુરામાં આવેલા પોપટ મોહલ્લા ખાતેના વિવેક કેરી ડેપોમાં વિવિધ જાતની કેરીઓ જોવા મળી હતી. જેમાં કેસર કેરી, હાફૂસ કેરી, રાજાપુરી કેરી, દેશી કેરી તેમજ અન્ય કેરીની અનેકો જાતો અહીંયા જોવા મળી હતી. આ કેરી લેવા માટે સુરતીજનો ફક્ત સુરતથી જ નહીં પરંતુ અમદાવાદના નડિયાદ કે અમદાવાદ જેવા દૂરના વિસ્તારમાંથી પણ લેવા આવતા દેખાતા હતા. વિવેક કેરી ડેપોના સંચાલક અમૃતભાઈના જણાવ્યા મુજબ છેલ્લા ચાલીસ વર્ષથી તેઓ કેરી વેચી રહ્યા છે. ફક્ત કેરી વેચીને હાથ ઊંચા કરી દેવાનું નહીં, પરંતુ ગ્રાહકોને ખાતરીપૂર્વકની કેરી આપવાનું પણ નેમ અમૃતભાઈ ધરાવે છે. દક્ષિણ ગુજરાતના ધરમપુર વિસ્તારમાં ચાલીસ વીઘાની વાડીમાં અમૃતભાઈની કેરીની વાડી આવેલ છે. જે ધરમપુર વિસ્તાર જંગલ અને પહાડી વિસ્તાર હોય ત્યાંની ઓર્ગેનિક પદ્ધતિથી તૈયાર કરેલ કેરી ખાતરીપૂર્વકની છે અને સુરતીજનો હાલ થેલા ભરીને કેરી ઘરે લઈ જઈ રહ્યા છે. તે ગ્રાહકો આ બાબતે શું કહી રહ્યા છે વિવેક કેરી ડેપો અંગે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, કેરીની સિઝન પૂર બહારમાં ખીલી ઉઠી છે અને ફળોનો રાજા એટલે કેરી કહેવાય છે. ત્યારે આપણે અત્યારે આવ્યા છીએ સગરામપુરાના પોપટ શેરીમાં વિવેક કેરી ડેપો. અહીંયા તમને નિત અલગ અલગ જાતની તમને કેરી જોવા મળશે. રાજાપુરી, કેસર સહિતની અનેકો કેરી છે અત્યારે જોવા મળશે. ડેપોની અંદર સુરતીજનો અત્યારે લેવા આવી રહ્યા છે. ફક્ત surat નહીં પરંતુ દૂર દૂરથી પણ લેવા આવી રહ્યા છે. આવો આપણે મળીએ ગ્રાહકોને. જી નમસ્કાર, આપનું નામ?
એકતા.
ક્યાં રહેવાનું?
અમારું અમદાવાદ.
અમદાવાદથી તમે આ પોપટ મોહલ્લામાં વિવેક કેરી ડેપોમાં કેરી લેવા આવ્યો છો, કેટલા વર્ષોથી લો છો?
અમે છેલ્લા દસ વર્ષથી અહીંયાથી કેરી લઈએ છીએ.
હા,
અમે પહેલાં અહીંયા સુરતમાં જ, મારા મમ્મીનું ઘર surat જ છે.
અચ્છા, અને અહીંની અહીંથી જ કેરી લઈ જાઓ છો કેરી વિવેક ડેપોની?
હા, આ ખાતરીની કેરી છે. હા,
બીજું શું કહેવા માંગો છો સુરતીજનો માટે સંદેશો કેરી માટે?
બસ કેરી ખાઓ અને મજામાં રહો.
હા જી, આપનું નામ?
નૈમિષા.
તમે ક્યાંથી?
હું નડિયાદ રહું છું.
સરસ, તમે પણ અહીંથી કેરી?
હા, અહીંયાથી જ, વર્ષોથી અહીંયાથી જ લઈએ છીએ.
હા, કઈ અચ્છા, કઈ પસંદ છે કેરી તમને?
અમારી સિસ્ટર જ છે. કેસર કેરી.
કેસર કેરી છે. અચ્છા, શું એટલે નડિયાદમાં આવી કેરી નથી મળતી?
ના, એટલે મળે છે, પણ અમે ખાસ અહીંથી આવીએ તો અહીંથી લેવાની, હા, વિવેક ડેપોની લેવા પસંદગી કરીએ છીએ પહેલી.
વિવેક ડેપોમાં છે.
જી, આપનું નામ?
વિજય.
વિજયભાઈ, ક્યાં રહેવાનું?
surat.
સુરતમાં. અત્યારે તમે વિવેક ડેપોમાં કેરી લેવા આવ્યો પોપટ મોહલ્લામાં, શું કહો છો કેરી માટે?
હવે આ લોકોએ તો જ્યારથી ચાલુ કર્યું ત્યારથી હું અહીંયા જ લઉં છું. આ બેન સાથે તો બહુ જૂનો વ્યવહાર છે કે મારા મિત્ર છે, એમના કોઈ બહુ ખાસ છે, વિનુભાઈ કરીને હતા એમના, એટલે જ્યારથી ચાલુ કર્યું ત્યાંથી અમે અહીંયાથી જ લઈ જઈએ છીએ, કે એકદમ ખાતરીની.
અચ્છા, ને ખાતરીની કેરી? બીજું શું કહેવા માંગો છો વિવેક ડેપો માટે?
રાજાપુરી બહુ ફાઇન આવે છે ને બધા બધા કાં કાંથી લોકો લઈ જાય છે.
મિત્રો, સુરતીજનો એક જ અવાજે જે કેરી વખાણે છે, વિવેક કેરી ડેપો છે પોપટ મોહલ્લા સગરામપુરાના, તે ચાલીસ વર્ષથી કેરી વેચી રહ્યા છે. અમૃતભાઈ, આપણે તેમને મળીએ. જી નમસ્કાર અમૃતભાઈ, આ કેરી બધી ક્યાંની હોય છે?
જી નમસ્કાર. આ કેરી ધરમપુરના પહાડી વિસ્તારની હોય છે.
સરસ. અને કેટલા વર્ષથી તમે જાણ્યું? ચાલીસ વર્ષથી તમે.
અમે ચાલીસ વર્ષથી અહીંયા એક જ જગ્યા પર ધંધો કરીએ છીએ, કેરી વેચીએ છીએ.
અને સુરતીજનો એક અવાજે કહી રહ્યા છે કે ખાતરીની કેરી કેરી છે આ બધી.
હા, બધી ખાતરીની કેરી, એક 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 કેરી હું એસોર્ટ કરીને લાવું છું.
હા હા હા, દેખાડો ને અમને.
જેમાં એ આ રાજાપુરી છે,
હા,
આ હાફૂસ છે, કેસર છે, લંગડો છે, દેશી છે, દશેરી છે, બધી જાતની કેરીઓ અમારે ત્યાં મળે છે.
ફાઇન. અમૃતભાઈ, જે રીતે મોંઘવારી વધી રહી છે એવું જાણ્યું છે કે તમારે ભાવ પહેલેથી એકદમ અઘરો છે,
હા, ભાવ અમારે રિઝનેબલ ભાવ અમારો એકદમ.
તો આ જે કેરીની તમે વાત કરી રહ્યા છો એ પહાડી વિસ્તારની હોય છે, જંગલ વિસ્તારની, અને તમે સોર્ટિંગ કરીને જ લેવો છો અહીંયાથી,
હા, જંગલ વિસ્તારની એક એક કેરી એસોર્ટિંગ કરીને અમે લાવીએ છીએ અહીંયા ને દરરોજના તાજા માલ બે ટેમ્પા અમારા ડેઈલી આવે છે.
અને રોજે રોજ તાજો માલ જ આવે છે. સુરતીજનો માટે શું સંદેશ છે કેરી માટે?
બસ અમે સુરતીજનોને સંતોષ મળે એ હિસાબની કેરી અમે અહીંયા આપીએ છીએ ને ગ્રાહકો ખુશ છે અમારા બધા જ ગ્રાહકો.
અચ્છા, બીજું અમૃતભાઈ, મેં જાણ્યું છે કે કેરીની અંદર છે બધી અલગ અલગ જાત, નાની મોટું પણ ફળ આવે છે, તેનો ભાવ પણ એવો હોય.
હા હા, એનો ભાવ એક નંબરની કેરીનો અલગ ભાવ હોય અને નાની કેરીનો અલગ ભાવ હોય.
જે અહીંયા જે આ કેરી પડેલી છે, જે આ કેસરની, એ તમને કેમ ખબર પડે કે આ પાકશે સો ટકા એમ?
હા, એ તો અમે તો ખેડૂત છે એટલે અમને ખબર પડી જાય કે કઈ કેરી બગડશે અને કઈ કેરી સારી નીકળશે. એટલે ચાલીસ વર્ષનો અમારો અનુભવ છે.
મિત્રો, આ છે શ્રી અમૃતભાઈ વિવેક કેરી ડેપો સગરામપુરાના પોપટ મોહલ્લાની અંદર અત્યારે આ કેરી અત્યારે વેચી રહ્યા છે. તેની અંદર કેસર, હાફૂસ તેમજ સાથે સાથે રાજાપુરી પણ છે. તમારે ખાતરીની જો કેરી લેવી હોય તો ફક્ત એક જ નામ છે અને એ છે વિવેક કેરી ડેપો. G twenty four news channel માટે હું પ્રકાશવાળા કેમેરામેન વિજય મકવાણા સાથે સગરામપુરા, પોપટ મોહલ્લા, surat.